હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધાને? આજના અમારા નવા vlog માં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો જો અમે નવો vlog પાછો સ્ટાર્ટ કરી રહ્યા છીએ, કારણ કે પરીક્ષા હાલે છે એટલે વ્લોગિંગ કરતા નથી. હવેથી પાછી કન્ટિન્યુ પાછું vlog કરવાનું સ્ટાર્ટ કરવી છે. જો અત્યારે અત્યારમાં છે ને અમારે ચા નાસ્તો ને એવું બની ગયું છે. હું શું બન્યું છે ખબર છે? આજ તો કાંઈક નવીન જ બન્યું છે.
હમ હું નહીં.
જો આ એટલે આ તો બનાવ્યું નથી, આ તૈયાર લાયા છે. ભાખરીને એવું છે. જો દૂધ ઉકળે છે અમારા પપ્પા હાટું, અને એમે બંને કેવા લાગી છે ઈ ગયો પાછો. એ કહેતી નથી કે વ્લોગિંગ બે ત્રણ દી ઉતાર્યું નથી ને કઈ બોલતી નથી. મોઢા બગાડે મોઢા. જો ચા નાખે છે, ચા ને ગાંઠિયા ને એવું બધું આજ તો ખાવાનું છે. જો આજ મજા આવી જવાની છે. ઘરનું વાતાવરણ અત્યારમાં હે ને ચકલી ચી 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 ચી, મમ્મી રૂમમાં પાછળ.
મમ્મી ક્યાં ગયા? મમ્મી આવો.
તો હવે કન્ટિન્યુ vlog માં પાછા બન્યા રહીજો. અને મેં vlog તો કન્ટિન્યુ બન ચાલુ જ રહેવાનો હવે, એટલે તમે હવે છે ને કન્ટિન્યુ vlog માં બન્યા રહીજો. ઓકે, જો મિત્રો હવે વાગી ગયા છે દોઢ ને અત્યારે હું ખાવા ઠેર આવ્યો. કેટલા વાગ્યા જો તમે? દોઢ વાગી ગયો ત્યારે હું તો ખાવા આવ્યો.
તો આપણે વહેલું ગામમાં જવાનું.
વહેલું તો મમ્મી જાય વાડીએ આવે પછી જાવ ને.
મમ્મી તરત જ પાછા આવ્યા, ગયા એવા તરત.
ક્યાં ક્યાં આયા નતા?
કલાકે નથી મમ્મી ગયા વાડી, તરત પાછા.
મારે પણ બેંકે કામ હતું ને. આજે શું શું ખાવાનું? ચાલો બોલી જાઓ. જો આજે છે હરગવાની કઢી છે. જો કેવું મસ્ત મસ્તનું શાક છે. આ તો એવી ખાવાની મજા આવવાની છે ને એ વાત ન પૂછો. એ ભગવાન, ખાઈ લેવી હવે. એની હાટું એને શું કર્યું? એની હાટું આમ જોત કરી. વાહ બાકી વાહ છે હો. એની હાટું તો બીજું શાક કર્યું, કેવી કહેવાય. ખાઈ લેવી, બીજું શું કરવું? એ આવે ક્યાં સુધી તો રાહ તો જોવી પડશે. જો બાજરાનો રોટલો લઈને હાલી આવે. બાજરા કા રોટલા આયા હે. આ લે લે બાજરાનો રોટલો અને કઢી આજ તો ખાવાની પડશે મોજ. તારે શું શું ખાવાનું? તારે તારી હાટું તે નવું શાક કર્યું હો, પણ આ તો ખરા.
સેવ, સરગવાના બટેટા
ભાઈ આટલું આવું ન ખવાય હવે.
ખવાય જ તે ને.
દોસ્ત ખરા
પોતાને ન ખાવું એટલે આપણે નહીં ખાવાનું.
ભાઈ, એવું ખવાય આવું હાવ?
અમે તો એવું ખાવી સિટીમાં માણા, અમે તો ખાવી, તમે ગામડામાં ખાઓ, તમારે રોટલા ખાજો.
પણ આમ જો થાય એવું ખાય.
તો ઓલું તે સરગવો ખાય ખાઈને ઈ પછી ખબર ને તમે ને તમે એટલે જ મેં બટેટા બનાવ્યા.
શાંતિ રાખી. સારું જો સાઈઝ આવી ગઈ છે આજ તો, ઘાટી ઘાટી સાઈઝ
ખાટે નથી, મોળે.
તો મોળી છે તો તો બહુ ભાવશે નહીં. સારું હાલો ખાઈ લેવી, ખાઈને પછી તમે કન્ટિન્યુ કરજો પાછું.
લઈ લો કઢી. આલ્યો.
તો મિત્રો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને આવીને આપણે મેં કીધું હવે તરબૂચ ખાઈ લેવી, તો મેં કીધું લાય હવે તરબૂચ ખાઈ લેવી. તો આ તરબૂચ કેવું છે, લાલ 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 ચટાકેદાર તરબૂચ છે. તરબૂચ ખાવાની મોજ માણવાની છે. મારે ખાવું હોય તો આવી જજે તરબૂચ. એના તો ભૂમિકાને કાંઈ ભાવતું નથી તરબૂચ, એટલે એ કાંઈ ખાવાની નહીં. હવે હું કટિંગ કરું પછી મરી મસાલા નાખવી, પછી તમને પાછા કન્ટિન્યુ કેવી તરબૂચ ખાવાની મોજ કેવી આવે છે. તમે કન્ટિન્યુ બ્લોગમાં પાછા બન્યા રહે. તમે ઘરે ઘરે બ્લોગમાં જે વ્યાજ આવે એ ન બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો મિત્રો હવે કટિંગ થઈ ગયું છે તરબૂચનો. આ છે મસાલો, અને મસાલામાં બોળીને તરબૂચ ખાવાના અથવા મસાલો નાખીને તરબૂચ ખાવાના. આપણે તો જો મસાલામાં બોળીને તરબૂચ ખાવા માંડ્યા છે. તો એ આહા હા, ટાઢું ટાઢું એવું ટાઢું લાગે છે ને કે વાત ન પૂછો, મોજ પડી જાય ખાવાની. એવી મોજ આવે, એવી મોજ આવે તમને, એવી મજા આવી જશે ને કે ખાવાની. એકદમ તમે તરબૂચ ખાઈને તમે જુઓ તો ખરા, બહુ મજા આવે હો. બાકી ઠંડુ ઠંડુ હોય ને એમાં જો આવી રીતે કટિંગ કરેલું હોય ને તમને એવી મજા આવે ને. એમાં હજી હુયો નહીં થયો, મેં તો હજી ચાકુ એ કરીને ખાઉં છું. બાકી હુયો હોય ને તો તો એવી ખાવાની મજા આવે ને કન્ટિન્યુ તમે જોતા જ રહ્યો. તમારે ખાવું હોય તો આવી જજો, આપણે તો એકલા એકલા નથી ખાતા તમતા. જો મોબાઈલ બોબાઈલ મૂકી દેવી અને એ ખુરશીમાં બેસીને પછી હવે આપણે તરબૂચ ખાવાની શરૂઆત કરવી. જો હાલો ખાવા તરબૂચ, મજા આવી જાય. બેઠા બેઠા ખાઈશું. એ મસાલો મરી મસાલામાં બોળીને મજા આવે ખાવાની. હા હા તારી હા, તમને મોઢામાં પાણી આવતું જ બોલો તો આવી જાઓ ખાવા, આપણે એવું કાંઈ નથી. પેલા ગરાગ આવી જાય, ગરાગને પેલા દઈ દેવી વસ્તુ. એ માવા માંગે છે ને, પેલા માવા દઈ દેવી પેલા ગરાગને. આપણે બ્લોગિંગ કરતાં કરતાં ગ્રાહકને પણ આપણે વસ્તુ દઈ દેવી, કારણ કે ધંધોય પહેલાં કરતું જવાનું, વ્લોગિંગ કરતું જવાનું, બધું એક હારે હવે આપણે ચાલુ રાખવી એટલે કન્ટિન્યુ ન વાંધો આવે. એટલે તમારે જો પણ આવી રીતે વ્લોગિંગ કરતા હોય ને તો પાછો ધંધો તો ચાલુ રાખવો જ પડે દુકાને બેઠા બેઠા હોય. હા, એ તો પાછો બંધ નહીં કરવાનું. મેં તો જો તરબૂચ ખાવાનું ચાલુ રાખ્યું ને બધું ચાલુ રાખ્યું, બધું એટલે બધું. હાલો મિત્રો, દાવતની સોડા પીવા એમ, દાવતની જીરા મસાલા પીવી છે આજ.
ઓરેન્જ જીરા મસાલા નથી, સોરી હો. આપણને જીરા મસાલા ઓછી ભાવે એટલે મેં કીધું આપણે હે ને અત્યારમાં ગરમીનો માહોલ છે ને, એટલે કીધું હે ઘરાક એવું છે. હાલો, એટલે દસ વાળી બોટલ. બીજું કાંઈ? લ્યો, ચાલીસ વાર બરાબર બોટલ તો દેવી પડે આપણે. તો મિત્રો, આપણે છે ને બ્લોગિંગનું એન્ડિંગ કરવા આવ્યા છે બી ને એ તો જો થાકીને લોથપોથ થઈ ગઈ છે. જો મોઢું કરે જો મિયાઓની મીંદરી જેવું જો લાગે. સીવણમાં બેઠી છે એટલે પછી હવે તો એવું તો થવાનું જ છે. બ્લાઉઝ ને એવું સિવાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. જો એ બ્લાઉઝ ને એવું સિવાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે.
દોરી મૂકવાની છે.
દોરી બોરી મૂકી દે. વાહ, કમ્પ્લીટ સીવ્યું હો આજ તો, સુપર. વાળ બધા એવા થઈ ગયા
ભૂંડા લાગે,
હે.
ભૂંડા લાગે.
હે, તું કહેતી હતી ને ઓલી કોકડીનું ક્યાં ગઈ?
થઈ
ઓરે છે તો ખરા, તું કહેતી હતી નથી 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 એમ.
થઈ રહી અડધી.
મશીન તો ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. જો અમારા મશીન ઝુકીનું છે, ઝુકીનું મશીન જો ચાલે, કમ્પ્લીટ થઈ ગયું.
પણ મશીન સારું. આમાંથી કાઢી, આમાં હતી.
જો આ કોકડીના બોક્સ, કેટલા બોક્સ છે તોય કે મારી પાસે કોકડીયું નથી. આમ જોવા બધા કોકડીના બોક્સ છે, એટલે બે બોક્સ છે, એક ને બે. આવું છે તોય એમ કે મારી પાસે નથી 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 કરતી.
એવું નથી કીધું, નથી એમ હો. સાચું બોલો થોડું, ખોટું બોલો.
કઈ છે. હાલો, હવે આજનો vlog આપણે એન્ડ કરવી છે.
કોકડી તો છે જ તે, પણ છે ને ગ્રે કલરની નથી.
બાય બાય, જય હનુમાન દાદા.